જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા આપણે લીધું છે ચણાનો કરકરો લોટ, એટલે જે ચણાની દાળ હતી ને એને મેં શું કર્યું, મેં ઘરે જ એને પીસી લીધેલી છે. જો હવે તો તૈયાર ચણાનો લોટ, એટલે ચણાનો લોટ જે કરકરો લોટ હોય, હવે લાડુનો લોટ કહીએ ને તો બહાર મળે છે, પણ આપણે જો થોડી સામગ્રી કરવી હોય તો એક કટોરી એક કપ આપ ઘરે પીસી શકો છો સરળતાથી, ઇન્સ્ટન્ટ થઈ જાય કે ભાઈ બહારે જવાનો ટાઈમ નથી પણ આપણે સામગ્રી સિદ્ધ કરવી છે તો આપ લઈ શકો છો, ઘરે કરી શકો છો, થઈ જાય છે. એમનેમ શેકવાની જરૂરત નથી ચણાની દાળને. તો ચણાની દાળનો લોટ, વેસણ નથી, આ ચણાની દાળનો લોટ છે, બરાબર. એક કપ લીધો અને એની સામે પોણો કપ ઘી લેવાનું છે, કારણ કે કરકરો લોટ છે એટલે ઘી આમાં જોશે. આમે આપણે જે વેસણ શેકીએ એમાં ઘી જોશે. તો લોટ શેકાઈ જાય પ્રોપર, પછી એમાં આપણે બે ચમચી દૂધ પધરાવવાનું છે. એકદમ બ્રાઉન કલરનો લોટ થઈ જાય ને, એકદમ બ્રાઉન કલરનો, પછી એમાં દૂધ પધરાવીને ફરીથી એને શેકી લેવાનું, કચાશ એની નીકળી જાય. હવે એક કપ મેં લોટ લીધો હતો તો એ પોણો કપ અહીં ખાંડ લઈ લેવાની છે. ખાંડ એટલે સાકર ડૂબે એટલું જલ કરી દેવાનું. અહીંયા બે તારની ચાસણી કરવાની છે. સુગંધી એટલે એલચી પધરાવી દીધી. ચાસણીમાં ઘણા વૈષ્ણવનું એવી મૂંઝવણ છે કે ચાસણીમાં ખબર નથી પડતી, તો જો આપને દેખાડું તો અહીં જો તાર પ્રોપર બની રહ્યા છે, આંગળી ચીપકી જાય છે, એટલે આ અઢી બેથી અઢી તારની ચાસણી તૈયાર છે. આંચ બંધ કરો ગેસની અને ચાસણીને નીચે ઉતારીને, અને જે આપણે મિશ્રણ પહેલાં તૈયાર કર્યું છે બેસનનું, ચણાના લોટનું, એ બી નીચે ઉતારી લેવાનું. અને હા, જો આ બંનેને ઠંડુ કરવાની જરૂરત નથી. આ બંને ચાસણી અને આ ચણાની દાળનું જે મિશ્રણ છે બંને ગરમ છે હજી, તો આપણે બંનેને હવે ભેગું કરી દેવાનું છે, કારણ કે આપણે જ્યારે બી સામગ્રી કરીએ હું આપને એ જ કહું કે બંને ઠંડુ થઈ જાય પછી મિક્સ કરવાનું, પણ ના, કારણ કે આજે આપણે ચણાના લોટની બરફી કરી રહ્યા છે, ચણાની દાળની બરફી કરી રહ્યા છે, તો બંને ગરમ હોય એટલે સાથે પધરાઈ દેવાનું મિક્સ, અને પછી એને હલાવતા રહેવાનું. જો અત્યારે મિશ્રણ આટલું ઢીલું છે, પણ ના, ચલાવતા ચલાવતા મિશ્રણ એકદમ લોયું છોડી દેશે. હા, એના માટે આપણે પાત્રો તૈયાર રાખવાના, જેથી મિશ્રણ ઘટ થાય, લોયું છોડે એટલે તરત જ આપણે સામગ્રીમાં ઢાળી દઈએ. તો એનું એનું ટેક્સચર આપજો, એકદમ કણીવાળું એનું ટેક્સચર આવ્યું છે, ખૂબ સુંદર એનું ટેક્સચર આવ્યું છે, કારણ કે આપણે દાળ આપણે ઘરે પીસી છે તો એનું ટેક્સચર આપણે દેખાય છે, લોયું છોડવા માંડ્યું છે. તો મેં છે ને ચોકી તૈયાર રાખી છે, મેં નીચે બટર પેપર લગાડ્યું. હા, બટર પેપર ના હોય તો કંઈ નહીં, ખાલી ઘી લગાડી દો એટલે ચાલે. તો એનું ટેક્સચર આપજો, મિશ્રણ ઘટ થઈ ગયું. બસ હવે આપણે એને ચોકીમાં ઢાળી દઈએ, નહીં તો સાવ ભૂક્કો થઈ જશે, સુંદર સામગ્રી નહીં થાય. બસ આ ટેક્સચર એનું કણીવાળું ટેક્સચર બરાબર થઈ ગયું છે. તો આપને જો વિડીયો ગમે તો લાઈક જરૂર કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થાય. અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો મિશ્રણ ઢાળ્યા પછી એને ટેપ કરી દેવાનું, એટલે આવી રીતે આપણે ટેપ કરીએ તો ઇવનલી સ્પ્રેડ થઈ જાય. અને કાજુ બદામની કતરણ રાખી છે, જેનાથી ઉપરથી આપણે સજાવટ કરી દઈએ. તો આપને જો આમાં કંઈ ના સમજાણું હોય તો ફરીથી કમેન્ટ કરશો. આપણે જે મોહનથાળને બધું શેકીને એવી રીતે જ લોટ શેકવાનો છે, એમાં બીજું કંઈ નથી. બસ એ જ છે કે ચણાની દાળ આપણે ઘરે પીસીને લીધી છે. આ બાર ચણાની દાળનો લોટ આવે છે, એ આપ કરકરો લોટ એ લઈ લેવાનો આપણે. તો હવે તરત જ સામગ્રીને અહીંયા, કારણ કે સામગ્રી સુંદર સેટ થઈ ગઈ છે, તો હવે આને ટૂંક કરી લઈએ અને ઠંડુ કરવાની હવે જરૂર નથી. આપ જો ખૂબ સુંદર ટૂંક થઈ ગયા છે. હવે એને આપણે ટ્રેમાંથી બહાર કાઢી લઈએ. તો આપણે હવે હું એ ટૂંક જે કરી છે આપણે બરફીની, એ હું આપને દેખાડી દઉં કે કેટલી સરળતાથી નીકળી જાય છે. અને એને ટૂંક કરીને મેં દેખાડું કે એનું ટેક્સચર બી આપજો કેટલું સુંદર આવ્યું છે. એનું ટેક જો નજીકથી કેટલું સરળ અને કેટલું સુંદર લાગી રહ્યું છે. શ્રી પ્રભુને સોહાય તેમ બેસનની બરફી એટલે ચણાના લોટની બરફી. તો હવે એની પાત્રમાં સાજી લઈએ. તો આ બે સામગ્રી ચોક્કસથી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરવાનું ના ભૂલશો. તો ફરીથી મળશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.